જૂનાગઢ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને આજરોજ હેડક્વાર્ટર ખાતે પરેડનું આયોજન કરવામાં આવેલ. જિલ્લાની ગુનાની પરિસ્થિતિ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, ટ્રાફિકની પરિસ્થિતિ તથા પોલીસને આનુષંગિક અન્ય વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી. જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં 9 ગુસ્સી ટોક ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે અને કુલ 54 કરતાં પણ વધારે આરોપીઓ એમાં પકડી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત જૂનાગઢની અમુક જે સારી કામગીરી, પોલીસ અધિક્ષક શ્રી ઓડેદરા એ ચાર્જ લીધો 3, 4, 5 મહિના પહેલાં, તો અમુક જે કેસો છે એમના વિશે હું આપને જાણ કરવા માગીશ. થોડા સમય પહેલાં આપણે એક પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનો કેસ કરેલો, તો એમાં 1000 કરતાં પણ વધારે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ આપણે કબજે કર્યા. આ બધા જ કાર્ડ સાયબર ક્રાઇમમાં એનો ઉપયોગ થવાનો હતો, તો આપણે ઘણા બધા લોકોને સાયબર ક્રાઇમમાંથી બચાવી શક્યા. ગિરનાર ખાતે એક ખૂબ જ ગંભીર બનાવ બનેલો, જે ગોરક્ષનાથ મહારાજની મૂર્તિની તોડફોડ થયેલી આપ જાણો છો. જૈન સમાજ અને હિન્દુ સમાજ વચ્ચે આનાથી વૈમનસ્ય વધે એવી પૂરી શક્યતાઓ હતી, તો આ ગુનાને ડિટેક્ટ કરવા માટે એલસીબી, એસઓજી અને જૂનાગઢ પોલીસના તમામ કર્મચારીઓ રાત દિવસ મહેનત કરી અને એ ગુનો ડિટેક્ટ કરી લીધો છે. સાથે સાથે એનું ખૂબ સારું પરિણામ એ પણ આવ્યું કે સાધુ સંતો તરફથી જ ગિરનાર ઉપર સીસીટીવી નેટવર્ક સ્થાપિત કરવા માટેનું એમણે દાન આપ્યું અને એમના દ્વારા જ આ નેટવર્ક સ્થાપવાની શરૂઆત થઈ ગઈ છે. આપને મને જણાવતા એ આનંદ થશે કે આ પ્રશ્ન છેલ્લા 15 વર્ષથી હતો સીસીટીવીનો, જે એસપી સાહેબ અને માનનીય સંતો એમની પહેલથી આપણે એક ખૂબ સારું કામ કરવા જઈ રહ્યા છીએ. હાઇબ્રિડ ગાંજાનો કેસ કરવામાં આવેલો. જુનાગઢ પોલીસે ફક્ત કેરિયર લોકો ઉપર પકડી અને સંતોષ નહીં માનતા આખે આખી ગેંગ, 14 લોકોની ગેંગ આઈડેન્ટિફાઈ કરી છે અને સાથે સાથે બીજા ઘણા બધા કેરિયર કે એક આખા ગુજરાતમાં લોકો ગેંગ તરીકે ગાંજો લાવતા હતા, એ તમામ લોકોને પકડી અને એક મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. તો માથાભારે લોકોના દબાણો હોય, મોટી સંખ્યામાં આપણે દબાણો તોડ્યા છે અને ભવિષ્યમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. સારા એડમિનિસ્ટ્રેશનની એક જ દાખલો આપને આપવા માંગીશ. છેલ્લે પોલીસ અધિક્ષક સાહેબે લગભગ 450 કર્મચારીઓની બદલી કરી, એમાં એમણે ગ્રેડિંગ આપ્યું અને ગ્રેડિંગ પ્રમાણે બદલીઓ કરી. મને જણાવતા આનંદ થાય છે કે એક પણ ફરિયાદ મારા સુધી નથી આવી કે ઉપરી અધિકારીઓને પણ એક પણ ફરિયાદ નથી આવી. એટલે જે અમારું વહીવટ છે ખૂબ ટ્રાન્સપેરન્ટ રીતે ચાલી રહ્યો છે અને એના જ કારણે બધા જ પોલીસ મોટિવેશનથી કામ કરી રહ્યા છે અને એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. જુનાગઢ પોલીસનું બહુ સારું એક અભિગમ છે, હકારાત્મક અભિગમ, કે ગુનેગાર હોય એની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની, પણ નિર્દોષ માણસોને બિલકુલ હેરાન નહીં કરવાના. તો આપ સૌ જાણો છો જે પ્રમાણે કે સીઆરપીસી 170ની કલમ છે, જેમાં કોઈ ઝઘડો સામાન્ય થયો હોય તો એને લોકઅપમાં રાખવાની સત્તા પોલીસને આપવામાં આવેલી છે. 55% ઘટાડો જૂનાગઢ જિલ્લામાં કર્યો છે. 151 અને 170, 55%. એટલે જ્યારે ગયા વર્ષે અમે 4,500 લોકોને લોકઅપમાં રાખ્યા હતા, આ વખતે ફક્ત 2200 જણાને આપણે લોકઅપમાં રાખ્યા છે. પણ મર્ડરમાં ઘટાડો, એટેમ્પ્ટ ટુ મર્ડરમાં ઘટાડો, ઈજાઓમાં ઘટાડો, શરીર સંબંધિત તમામ ગુનાઓમાં ઘટાડો. એટલે ફક્ત આંધળુકિયા અટકાયતી પગલાં લેવાથી ક્રાઇમ ઘટે એવું નથી. સારા માણસોને જો આપણે સારી રીતે ટ્રીટ કરીએ તો એનાથી એક હકારાત્મક અસર ઊભી થાય છે. એટલે જુનાગઢ પોલીસ ડબલ અભિનંદનને પાત્ર એટલા માટે છે કે બિનજરૂરી અટકાયતી પગલાં ઘટાડીને પણ ક્રાઇમને આપણે ઘટાડી શક્યા છે. તો મને આજે એ વાતનો આનંદ છે કે જુનાગઢ પોલીસ ખૂબ સારી રીતે કાર્યવાહી કરી રહી છે. ફરીથી એકવાર હું જુનાગઢ પોલીસના પોલીસ અધિક્ષક શ્રી, તમામ નાયબ પોલીસ અધિક્ષકશ્રીઓ અને તમામ પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.